શ્રોતા મિત્રો, હવે પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય વર્લ્ડ પ્લાન્ટ મિલ્ક ડે. સંપાદન પરેશ મારુ, પઠન શીતલ વૈષ્ણવ.
આજે વર્લ્ડ પ્લાન્ટ મિલ્ક ડે છે. અનાજમાંથી બનતું દૂધ એ ગાય ભેંસના દૂધનો એક ઉત્તમ વિકલ્પ બની શકે છે. દૂધનો વિકલ્પ એ કોઈ પણ પદાર્થ છે જે દૂધ જેવો દેખાય છે અને તેનો ઉપયોગ દૂધની જેમ જ થઈ શકે છે. આવા પદાર્થોને વિવિધ રીતે બિન ડેરી પીણા, બદામનું દૂધ, અનાજનું દૂધ, કઠોળનું દૂધ, મોક મિલ્ક અને વૈકલ્પિક દૂધ તરીકે ઓળખવામાં આવે છે. પુખ્ત વયના લોકો માટે દૂધના વિકલ્પ બે સ્વરૂપો લે છે. છોડનું દૂધ, જે છોડમાંથી બનાવેલ પ્રવાહી છે અને ઘરે બનાવેલ અથવા વ્યાપારી રીતે ઉત્પાદિત થઈ શકે છે. શિશુઓ માટે ગાયના દૂધ પર આધારિત શિશુ ફોર્મ્યુલા અથવા સોયાબીન જેવા છોડ આધારિત વિકલ્પો માતાના દૂધનો વિકલ્પ બની શકે છે. વિશ્વભરમાં માનવજાત પરંપરાગત રીતે સેંકડો વર્ષોથી વનસ્પતિ દૂધનું સેવન કરે છે. 21મી સદીની શરૂઆતથી વનસ્પતિ આધારિત દૂધના વિકલ્પોની લોકપ્રિયતા ઝડપથી વધી છે. વૈશ્વિક સ્તરે 2013 અને 2020ની વચ્ચે તેમનો વપરાશ લગભગ બમણો થયો છે, જેમાં 2020થી 2024 દરમિયાન 10.18%નો વધારાનો વૃદ્ધિ દર અંદાજવામાં આવ્યો છે. લોકપ્રિયતામાં આ વધારાના કારણો ડેરી ઉદ્યોગ પ્રત્યે શાકાહારી વિરોધથી લઈને વનસ્પતિ આધારિત આહારમાં વૃદ્ધિ, દૂધના વિકલ્પોના સ્વાસ્થ્ય લાભોની ધારણાઓ, વ્યક્તિગત સ્વાદ પસંદગીઓ સુધીના છે. ઘણા દૂધના વિકલ્પોમાં હવે ઉમેરણો હોય છે, જેમ કે જાડા કરનાર એજન્ટો અને સ્વાદ, જે ડેરી દૂધની તુલનામાં સ્વાદ અને રચનામાં મદદ કરે છે, તેમજ પોષક મજબૂતીકરણ પણ કરે છે. વનસ્પતિ દૂધ એ બિન ડેરી પીણાની શ્રેણી છે જે સ્વાદ અને સુગંધ માટે પાણી આધારિત છોડના અર્કમાંથી બનાવવામાં આવે છે. વનસ્પતિ આધારિત દૂધનો ઉપયોગ ડેરી દૂધના વિકલ્પ તરીકે કરવામાં આવે છે અને તે સમાન ગુણો પ્રદાન કરે છે. ઘણાને મધુર અથવા સ્વાદ આપવામાં આવે છે. 2011 સુધીમાં લગભગ 17 વિવિધ પ્રકારના છોડના દૂધ હતા, જેમાંથી બદામ, ઓટ, સોયા, નાળિયેર અને વટાણા વિશ્વભરમાં સૌથી વધુ વેચાતા હતા. છોડના દૂધનું ઉત્પાદન, ખાસ કરીને સોયા, ઓટ અને વટાણાના દૂધ, ગ્રીનહાઉસ ગેસ ઉત્સર્જન અને જમીન અને પાણીના ઉપયોગની દ્રષ્ટિએ પ્રાણીઓના દૂધ કરતાં પર્યાવરણીય ફાયદા આપી શકે છે. વનસ્પતિ આધારિત પીણા સદીઓથી પીવામાં આવે છે. 13મી સદીથી દૂધ જેવા વનસ્પતિ રસ શબ્દનો ઉપયોગ થાય છે. 21મી સદીમાં આમાંથી એક પીણું સામાન્ય રીતે વનસ્પતિ આધારિત દૂધ, વૈકલ્પિક દૂધ, બિન ડેરી દૂધ અથવા શાકાહારી દૂધ તરીકે ઓળખાય છે. વાણિજ્ય માટે વનસ્પતિ આધારિત પીણા સામાન્ય રીતે ડેરી દૂધ માટે વપરાતા કન્ટેનર જેવા અને સ્પર્ધાત્મક રીતે પેક કરવામાં આવે છે, પરંતુ યુરોપિયન યુનિયનમાં તેને દૂધ તરીકે લેબલ કરી શકાતા નથી.
વિવિધ સંસ્કૃતિઓમાં વનસ્પતિ દૂધ એક પીણું અને મીઠી અને સ્વાદિષ્ટ વાનગીઓમાં સ્વાદ ઘટક બંને રહ્યું છે. આ પીણા શાકાહારી અને કડક શાકાહારી જીવનશૈલી સાથે સુસંગત છે. વનસ્પતિ દૂધનો ઉપયોગ આઈસ્ક્રીમ વિકલ્પો, વનસ્પતિ ક્રીમ, કડક શાકાહારી ચીઝ અને સોયા દહીં બનાવવા માટે પણ થાય છે. ગાયના દૂધ સાથે પોષણની સરખામણી કરતા ઘણા છોડના દૂધમાં સ્તનપાન કરાવતા સસ્તન પ્રાણીઓ દ્વારા ઉત્પાદિત પ્રોટીન, વિટામિન અને લિપિડ જેવા જ પ્રોટીન, વિટામિન અને લિપિડ હોય છે. સામાન્ય રીતે છોડના દૂધનું ઉત્પાદન શરૂઆતના છોડના પ્રોસેસ્ડ અર્કનો ઉપયોગ કરીને કરવામાં આવે છે. તેથી છોડના દૂધમાં ડેરી દૂધ કરતાં પોષક ઘનતા ઓછી હોય છે અને ઉત્પાદન દરમિયાન તેને ફોર્ટિફાઈડ કરવામાં આવે છે, જેથી સૂક્ષ્મ પોષક તત્વો, સામાન્ય રીતે કેલ્શિયમ અને વિટામિન એ અને ડીનું ચોક્કસ સ્તર ઉમેરી શકાય. પ્રાણીઓના દૂધને પણ સામાન્ય રીતે ફોર્ટિફાઈડ કરવામાં આવે છે અને ઘણા દેશોમાં દૂધના ઉત્પાદનોને ચોક્કસ પોષક તત્વો, સામાન્ય રીતે વિટામિન એ અને ડી સાથે ફોર્ટિફાઈડ કરવા માટે કાયદાઓ છે.